આ જોગીડો ગાંડો થઈ ગયો છે કે શું? ખરા બપોરે શંખ લઈને મંડાણો છે. ઓ વાલમ જોગી, છટકી તો નથી ગયો ને જોગી? આ ખરા બપોરે શંખ વગાડવા કેમ મંડાણા છો?
આ શંખ તો જંગ શરૂ થાય ત્યારે જ વગાડાય ને.
એટલે
યાદ કરો એ દિવસ, મેં તમને કીધું હતું કે આંધી આવે છે તારે બાણે ટકોરા મારીને નથી આવતી. આંધી આવી ગઈ છે.
ઓહ, ગજબ થઈ ગયો. હા યાર.
મારા રસ્તામાંથી હટી જાઓ વાલમ જોગી.
હટી જઈશ મુખી, હટી જઈશ, પણ જેની સામે ટક્કર લેવા જઈ રહ્યા છો એની ઓળખાણ તો આપી દઉં. આ છોકરો કોણ છે ખબર છે? ઓલી ચંપાના દીકરા કિશોરે વર્ષો પહેલા મરતા પહેલા જેની સેથીમાં સિંદૂર પૂર્યું હતું ને, એ સંગીતાનો નાનો ભાઈ વિક્રમ છે. મુખી, તમે તો મને પ્રેમના પહાડો ઊભા કરવાનું કહ્યું હતું, મેં તો એક જ પહાડ ઊભો કર્યો. હવે ચલાવો તમારો હુકમ ના થોડો, અને તાકાત હોય તો કરી નાખો આ પહાડને ચૂર ચૂર.
બાપુજી.
છોકરા, ગોરધન મુખી નામ છે મારું. તારા વાલમ જોગીએ તને પ્રેમના જેટલા પાઠ ભણાવ્યા છે ને, હું ઘડીના છઠ્ઠા ભાગમાં બુડાવી દઈશ. હા,
પ્રેમના પાઠ એટલા કાચા નથી હોતા મુખી. પ્રેમી પોતાની દુનિયા લૂંટાવી દે, ફના થઈ જાય, ચિતાએ ચડી જાય, પણ પ્રેમના પાઠ કદી ના ભૂલે.
છોકરા, મારી સામે, ગોરધન મુખી સામે જીભ ચલાવે છે તું.
તમે રાધાના બાપુ છો એની ખબર ના હોત તો જીભની સાથે હાથ પણ ચલાવત.
એ!